આજરોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ ધારી તાલુકા ગૌશાળા પાંજરાપોળ સંગઠન દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ. ગૌશાળા તેમજ પાંજરાપોળ દ્વારા ગાયોના નિભાવ અને જાળવણીની કામગીરીમાં મદદરૂપ થવા માટે સરકારશ્રી દ્વારા ગયા વર્ષથી ગૌમાતા પોષણ યોજના અને અન્ય બે ગૌશાળા અને પાંજરાપોળને સહાય આપવાની શરૂઆત કરેલ છે. સરકારશ્રીના પગલાંને ગૌશાળા તથા પાંજરાપોળ સંગઠન ધારી હૃદયપૂર્વક આવકારીએ છીએ. તેમજ સરકારશ્રી દ્વારા ગૌવંશના નિભાવ માટે જે સહાય જાહેર કરેલ છે તે માટે અમે સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરીએ છીએ. હાલમાં સરકારશ્રી દ્વારા એક જીવ દીઠ રૂપિયા ત્રીસ સહાય આપવામાં આવેલ છે. હમણાંના થોડા સમયમાં ઘાસચારો તથા પશુદાન તેમજ માણસોની મજૂરીના ખર્ચમાં ખૂબ જ વધારો થયેલ છે, તેથી સંસ્થાઓને ગૌશાળા ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો સરકારશ્રીને તમારે વિનંતી છે કે ઉપરોક્ત સહાયની રકમ વધારીને રૂપિયા સો કરી આપવામાં આવે, જેથી ગૌવંશની સારી રીતે સાચવણી થઈ શકે. રિપોર્ટર સંજય વાળા, ધારી.